જો આ ગાયું માટે છે, એવાર ને કે આ ગાયુંનું છે. આમાં સણાસુની છે, અડદસુની છે અને મકાઈનો લોટ. જો અડદસુની આવી આવે, ક્યાંક અડદસુની આવી છે ને આ મકાઈનો ખર છે, આ ખર આવે એવો. એટલે એ બધું ભેરું કરી આ છે. હજી આ તોડેલી નથી, આ સણાસુની છે, એને આમાં સણાસુની છે એક. તો બધું મિક્સ કરીને ગાયુંને ખવડાવે. જો અહીં પલારે, પલારીને પછી ખવડાવીએ એટલે એને પેટમાં કે ન દુખે. મેન તો હું આમાં ફાયદો કે મકાઈમાં કોઈ દવા ના છાંટે, એને મકાઈમાં દવા ન જનરલીમાં છાંટવી પડે અને અડદમાં એવી ન હોય, અડદ મગમાં. એટલે આ ખવડાવીએ જો એમ. પછી પલારીને બધાયને એમ આમ નાખીને પલારી દઈએ, પછી ઓછું વધારે એમ બધાયને ખવડાવીએ. એમાં કોઈને ઓછું ને કોઈને જાજુ, દવા દઈએ ને જાજુ. ઘોડાઓને પછી અલગ હોય જોગાણ, એને કે ઘોડાઓને અલગ હોય, એને બાજરો હોય, કારણ કે ગરમ હોય, બાજરામાં દવા ન જોઈએ. અને બાજરો ને જવ ને એ બધું નાખીએ ઘોડાઓને. પછી માપે માપે એમ બધાને અલગ અલગથી આપીએ. અહીંયા ગાડી પડી આપણી, સ્વિફ્ટ છે ને સ્કોર્પિયો ને હોન્ડાવું છે બે. હોન્ડા તો ભાંગી નાખ્યા હાકી હાકીને. અહીંયા બુલેટ છે જો આપણો 5389 છે, આ જમાનાનું હોય ને. આ ગાડું રામ લખનનું, એને કે સોનાનું ગાડું છે એમ. તો આમ બનાવેલું જોરદાર એમ. 70 80, 70 વર્ષ, 75 વર્ષ જૂનું હોય ને આ 75 વર્ષ જૂનું હોય ને તોય કાંઈ નથી થયું. હજી રામ લખનને મૂકીએ ને જોડીને એટલે તાપ થતો જાય એનો, એને કેવો હાલે. આ બાજુ આપણને અહીં જો વોશિંગ મશીન એમ તો કપડાં ધોવાના નહીં, હવે તો આવી ગયા. જો કપડાં ધોવાનું મશીન છે. અને આ બાજુ આપણી સિંગ છે. હવે જાજાદી ઉપસે નહીં, દિવાળી પાસે ઉપાડવી. આમાં ખડ મોટું મોટું હે નાથી મજૂરને કીધું ઉપાડે, એટલે હું ગાયુંને ખાવાય થાય અને ખડી ઉપડી જાય. આ બાજુ થોડીક એમ તો સબ્જી મંડી આપણે રાખી. જો આમાં ને અહીંયા પાછું આ બાંધ્યું આડી, આમ હાડી, અગર ડોન આવે તો ભૂહી જાય. જો રીંગણી, ત્યાં કે રીંગણી છે, ટમેટી છે, એવું બધું હે. મરસી તો હતી, ફૂંકાઈ ગઈ. કારણ કે અહીં તડકો ન પડે ને એટલે બહુ થાય જ નહીં, પણ અહીંયા પાણી ને ખાતર ને અહીં નહોતું બહુ ગાયું એટલે લાગી ગઈ. જો આમાં મરસી છે, આ એકાદી મરસી લાગી, આ ટમેટી છે. પણ તડકો પડે ને તો વધારે થાય. તો હવે અહીં લાગી ગયા, ઓલી કોરા નથી લાગી ગયા. જો નકર ડોન ભેરો જોઈને ડોન આમાં આવે ચક્કર મારી જાય.
એવું હે હવે જો ભૂર લાગી જાય ને ઉગમણો, અમારે કે ઉગમણો વાવડો આમ ભૂર કે, એ લાગી જાય તો બધા ઘણા હવે અમારે ઉપાડવા માંડ્યા. ઓરવેલ છે અમારે, એ દિવાળી પાસે ઉપડશે. તો 4 મહિનાની મહેનત ખેડૂતની કેવી રંગ લઈ આવે ને કેવા સરકાર દે એ વાર ના કે ભાવ એ ખબર પડી રહી આમાં તો કંઈક ખેડૂત નજી થાય. બાકી જો આ દેશી ભીંડા હે, કેમ કે ભીંડા આવે, ભીંડા બહુ આવે, ખાધાય બહુ. હજી જો આમાંય છે, આમાંય છે, હજી આવશે એમ. અમારે જોઈએ એમ પાંચ સાત જ, તો ચાર પાંચ ભીંડા હે વરિયા. પછી જો આ ચોરી છે ને એનું બહુ શાક થાય. એને કે આ ચોરી છે, કાબરા સોરા આવે એને. અહીંયા જો આ ટીલાવાળા આવે, બહુ કુણારિયા મોટા થાય છે, પાકે તો એની હિંગુનું એવું શાક થાય ને આ ભીંડા પણ એવા થાય. એવું હે ભાઈ, આમ આગળ વીડિયો આમ બન્યા રહેજો એટલે બતાવશું કંઈ. અમારે પછી આમાં જો અમારે બગોદર હે ને, પોરબંદર તાલુકો ને જિલ્લો પોરબંદર છે અને જીઈબી વાળા બગોદર. તો હમણાં અમારે મોઢવાડા સાઈડને ચેકિંગ કરવા આવ્યા હતા. એમ તો ઘણી વાર એની પાછા આવ્યા. તો 1984માં કે લાઇટ આવીને તે દિન વાયરું નથી બદલાવ્યા. કે દીના? 1984 દીના વાયરું બદલાવ્યા જ નથી. એટલે ગામના બધાય ભેરા થયા કે પહેલાં ભાઈ આ વાયરું બદલાવો અને એ પછી ચેકિંગ કરવા આવજો ને. એવા તો સાત આઠ વાર અમારે ગીતેશભાઈ કરીને હે, ખેડૂ માટે બોલે બહુ, તો એને બધાને ભેરા કર્યા ને કે ભાઈ આને ચેકિંગ નથી કરવા દેવું. એટલે એની માથે પોલીસ ફરિયાદ કરી કે અમારા કામમાં રૂકાવટ કરી કે. કેવા સારા માણસ. એટલે ખેડૂના ઓલામાં જે બોલે ને ખેડૂનું કે ગરીબનું, એને તો આ પકડીને ઘાલી જ દે, કેસ કરીને જેલમાં જવા દે. એટલે એ પહેલાં એ કહેતો હતો એ ખરી કે હવે આપણે એ કે આપણી માથે કેસ થાય એ કે. એ પહેલાં કહેતો હોય, કારણ કે એ સરકાર વિરોધ જ બોલે અને સાચું બોલે એમ. વિરોધ એટલે કે વિરોધ નથી કરતો, પણ સત્ય બોલે, સાચું બોલે ને એટલે આ સરકાર બધીને પકડી દે. ગમે એ હોય, સારા માણસ જ ન હોય. કારણ કે આપણે બે જ જણા, ત્રણ જ જણા હારા હે. એક પીએમ આપણે મોદી સાહેબ, આપણા વડાપ્રધાન, અને બીજા જયશંકર વિદેશ મંત્રી, અને ત્રીજા યોગી આદિત્યનાથ. ત્રણ જ જણા હે. નકર એ ત્રણ ન હોત ના, અને કદાચ ગમે એ સરકાર હોત ને તો આપણે અટાણે ભીખ માગવી પડી હોત. અને હજી આ વાહિલા હે એ લગભગ મગાવી છે. વાહિલા બધા સંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય, મુખ્યમંત્રી હોય કે જે કંઈ હોય, અટાણે અંધા કાનૂન જ હાલે હે. એને કે જે ગરીબ અને શોષિત છે એની કોઈ ફરિયાદી નથી લેતું, અને જેની પાસે રૂપિયા છે ને એ ગમે એમ કરે.
એને એ ગમે એમ કરે, એ છૂટી જાય. એને એ છૂટી જ જાય. અને આ મારું નથી, આ આપણે હાઈકોર્ટે કીધું. એ તમને હું બતાવું, વાંચી બતાવું હમણાં જડે તો. આ જો એમ ફેસબુકમાં હતું, તમને બતાવીએ. આમાં દેખાય તો નહીં, કારણ કે આ મોબાઈલમાં આમ બી લાઇટ આવે એટલે આમ જાડું મોટું તમને દેખાય, કારણ કે આમ આમ આમાં ઉતારવામાં દેખાય નહીં. હું બતાવું જરાક ઓલું કરીને. આ જોજો, એમ તમે પણ વાંચી શક્યો આમાં હવે. આ સુપ્રીમના ન્યાયાધીશે એસ.કે. કોલે ન્યાય વ્યવસ્થા પર ચિંતા વ્યક્ત કરી છે. ગરીબો જેલમાં જ રહી જાય છે, અમીરોને જામીન મળી જાય છે. સુપ્રીમના ન્યાયાધીશ આ કાચા કામના કેદીઓને લાંબા સમય સુધી કેદ રાખવાના ભયજનક તેમના પરિવારો પર માઠી અસર થાય છે. ન્યાયાધીશ કોલ. બોલો, આ જો, આ સુપ્રીમના હે. એને કીધું, આ જેની પાસે પૈસા નથી ને એ જેલમાં હડી જાય, અને જેની પાસે પૈસા છે એ બધાય છૂટી જાય. વકીલું રાખી ગમે કાયદા કાનૂન કરી અને છૂટી જાય. જેની પાસે આપણા દેહની અંદર પૈસા નથી ને એ જેલમાં રહી જાય. જો આ પછી નકલી ઘી બનાવે. આ સુરત છે, સુરતનું અમરોલીમાંથી નકલી ઘી બનાવતી ત્રણ ફેક્ટરી પકડાઈ. 10,000 કિલોના ઘી જાપ્ત. 10,000 કિલો એટલે આ નકલી ઘીને જાડું અને સુગંધિત બનાવવા માટે કેમિકલ નાખતા. રોજ 1500 કિલો ઘીનું વેચાણ કરીને 4 લાખ કમાતા હતા. એક દીના 4 લાખ. આ જો, આ ત્યાં ફેક્ટરીઓ પડી જાય ત્યાં લગન શું કરતા હે આ બધાએ? આ જો, દિવસ દરમિયાન આરોપીઓ સેલ્સમેન પાસે નકલી ઘીનું હોલસેલ વેચાણ કરતા હતા. બોલો, આ કરોડો રૂપિયાનો. અને આ પ્રજા આપણી એમ જ છે બરોબર, કારણ કે એને કોઈ પણ પાસેથી સારી વસ્તુ નથી ખાવી. એ આમાં લખેલું શું હોય ખબર? કે એક દીમાં 4 લાખ રૂપિયાનો ધંધો કરતા હતા. એક દીમાં 10 જ જણા અને 4 લાખનો ધંધો કરે. રાતે ફેક્ટરી હાકે, કેમિકલથી જ બનાવતા, કોઈ ઘી નહીં, કોઈ બીજી કોઈ વસ્તુ જ નહીં. તો આ પ્રજા એ પાડની જ છે, કારણ કે જો અહીંથી ખેડૂ ઘી તમને ઓરિજિનલ ઘી અહીંથી અમે ગાયુંનું, કાંકરેજનું કે ગીરનું આપીએ ને, તો ઓછામાં ઓછા 28થી 30 લીટર દૂધ હોય ને, તો અહીંયા 1 કિલો ઘી એવારના કે 1 કિલો ઘી બને. હવે 1 કિલો ઘી બને તો સમજી લીજો 30 લીટર કે કોઈ ગાય સારી હોય તો 25, 26, 27 લીટરમાં બને કે 30 લીટરમાં. તો હવે એ તમને દેવું કેમ પોહાય?
એમાં તો કેવડી મહેનત થાય. એને ઘીને એ વારના કે ઘી બનાવવા માટે પહેલાં ગાયું દોવવું પડે, પછી એને ગરમ કરવું પડે, પછી ઠરે એટલે મેરવવું, પછી સવારે એની ચાય કરવી, ત્રણ ચાર વાર ઊનું કરવું, એ પછી તમને જડે. અને એ 3000નું નથી ખાવું, પણ આ ડાયાબિટીસ, કેન્સર, હાર્ટ એટેક લઈ આવવા હાટું 500 ને 700 રૂપિયાનું ઘી લઈ આવીને ખાવું. નકર આપણે છે તો સમજી લેજો, એક આ મોટરસાઇકલ જ લીધી, મોટરસાઇકલની કિંમત કેટલી હોય? આપણે સ્પ્લેન્ડર લઈએ તો અટાણે ગણખર 1000 1 લાખ રૂપિયા કિંમત છે એની, અથવા જૂનું લીધું હોય તો 25-30 હજારનું મોટરસાઇકલ હોય આપણી પાસે. હવે એ 25-30 હજારનું કે લાખ રૂપિયાનું મોટરસાઇકલ હોય પેટ્રોલ, એમાં તમે કોઈ દી ડીઝલ ન નાખો. નાખો ડીઝલ કે આ મોટરસાઇકલ બગડી જાય? ન નાખો. એ કેવા હાટું ન નાખો કે એ મોટરસાઇકલ બગડી જાય, નકર તો એ ડીઝલ એમાં નાખે, ઘાસલેટ નાખે તો મોટરસાઇકલ હાલે, પણ કે આ બગડી જાય. પણ કરોડો રૂપિયાનું ને અજબો રૂપિયાનું ભગવાને શરીર આપી દીધું, એમાં સારું ખાવું નથી કે સારું નાખવું નથી. એમાં પીઝા નાખવા, પાણીપુરી ખાવી ને ઓલું ખાવું ને આ ખાવું ને તરેલું ખાવું ને એ બધુંય કરવું, પણ ખેડૂ મેરાથી માલ નથી લેવો. એટલે ખેડૂ પણ અહીંયા દુઃખી છે અને તમે દુઃખી. જ્યાં તમે કમાઈને ભેરા કરી લ્યો ને, સમજી લેજો 20 વર્ષ ભણવામાં જાય, ભણી લ્યો એટલે સમજી લેજો લગભગ 50 વર્ષ રૂપિયા ભેરા કરો, આમ નોકરી કરો કે કામ કરો, ખેતી કરો કે ધંધો કરો, 50 વર્ષ એ 50 વર્ષ ન કરે લગભગ તા એ પહેલાં તો વીજા આવી જાય, કારણ કે ખાધું ડુપ્લિકેટ હોય એટલે 20 ને 50 70 થઈ જાય એટલે નીકળી જવાનો વારો આવે. ક્યાં તો ઘોડી હાલતા હોય, હાલ્યા જેવા જ ન હોય. આ ઇઝરાયલમાં કેમ બધા જીવે કે સારું જ ખાય ને સાચું જ ખાય અને બને ત્યાં લગન ડાયરેક્ટ ખેડૂ પાસેથી જ લે, એ બધોય માલ ખેડૂ પાસે લે, એટલે એ રૂપિયાવાળા, ખેડૂ રૂપિયાવાળા ને એ પણ રૂપિયાવાળા. એણે ડાયાબિટીસ, કેન્સર કે હાર્ટ એટેક કે કાંઈ ન થાય કે ન કોઈ બીમારી થાય એટલે એને હોસ્પિટલમાં રૂપિયા ન દેવા પડે. અટાણે કેન્સર થાય એટલે 15 લાખ રૂપિયા કે 20 લાખ રૂપિયા જોઈએ, સરકાર આપે, એમાં આપી આપીને કેટલાક આપે. એના કરતાં તમે સારું ખાધું હોય તો સારું ખવાય, પણ ઓછું ખવાય, પણ સારું તો ખવાય. અમે તો જે ક્યાંક હોટલમાં જઈએ ને તો હોટલમાં હું તો શું કરું, ઘરે હજી આપણે રોટલી ખાય, બને ત્યાં લગે બાજરાનો રોટલો ખાવાનો. બાજરામાં એક તો મિક્સ કાંઈ થાય નહીં, પછી બાજરાનો લોટ છે એ પડતર રીએ નહીં, કારણ કે તમે બાજરાનો લોટ છે એને 2-4 દી રાખો ને એટલે એ કડવો થઈ જાય. એટલે હોટલવાળા જેવો જોઈએ ને એવો જ ભરડાઈ હોય. એટલે ખરેખર હોટલમાં ખાવા જાવ તો ત્યાં હિયાક એક સબ્જી અને રોટલો અને છાશ જ ખવાય, બીજું કંઈ ખવાય જ નહીં. ત્યાં દૂધ, દહીં, માખણ ખાવે એટલે ડુપ્લિકેટ જ હોય.
એટલે બને ત્યાં લગડ તો ખવાય જ નહીં. કોઈ સંબંધી હોય, આગળ આજુબાજુમાં હોય, અથવા તો આપણે ઘરેથી ભેરું બનાવીને લેતું જવાય. ભલે ને આપણે જાજી આઈટમ બનાવીને ન લઈ જાય, ત્યાંથી ઘરેથી થેપલા ને બાજરા ને રોટલા ન હોય તો 2 દી હાલે. આપણે તો વ્યવહારને કે ત્યાં અહીંથી દૂધ લેતા જાય તો હાલે, છાશ લેતા જાય તો હાલે, ને ચટણી લેતા જાય, શિયાક હોય તો હાલે, ન હોય તો હાલે, ખાઈ લઈએ. પણ એ 100 વરસ જીવે, ઓલા જીવે નહીં. કારણ કે જો અમારા ઘરે અહીંયા અમે ચા બનાવતા જ નથી, કોઈ દી નહીં. કોઈ મહેમાન આવે ને તો એના હાટું ચા બનાવી દઈએ, કંઈક કંઈક તો એ ભૂલી જાય. ચા નહીં, પછી આપણે ઘરે કોઈ દી વેફર નહીં લઈ આવવાનું કે કોઈ દી ઠંડુ નહીં, કોઈ દી નહીં, એટલે નહીં, મનાય જ. એટલે આ બધા છોકરાને તમે એમ વિડીયોમાં નતા આવતા, કે તમે એમ જોવો એટલે પીસોરા જેવા હે, આમ કોઈને કાટ ન કાંઈ નહીં, આમ વયા આવતા હોય ઘોડાના જ વયા આવતા હોય. ને ઓલા હેથી કાતું નીકળી ગયું, આ પીઝા ને આન તેન ખાઈને થઈ ગયા હોય ઓલા ગધેડા જેવા, એને ગધેડા જેવા ધોરા આબણ થઈ ગયા ને આમ કાતું લબડતી હોય, પાટલું કાંઈ એમ એવા ને પાટલું પકડી પકડીને ખેંચતા હોય. તમે જોજો એમ એવા એને જોજો, એમ પટ્ટો નાખેલી હોય તો એ પાટલું પકડીને ખેંચે એવું શું ખેંચ્યા રાખે. એને કે પાટલું પકડીને ખેંચતા હોય, કારણ કે કાતા જ એવી હોય ને ફિટનેસ જ ન હોય. એ આ બધા એક તો કામ કરવું નથી ને બેઠા બેઠા આવું ખાવું, તો એમાં તો તીખા ને તમસા ને એવા બધા હોય. એટલે એ બધા કરોડપતિ ને જે હાથું ને સારું આપે એ બધા રોડ ઉપર છે. એટલે ખેડૂતને આમાં ક્યાંય બસવાનો ગારો જ નથી. હવે કાંઈક જો સરકાર કરે તો સારી વાત છે, નકર મને હે કે હવે આ બધા વિસાવદરવાળી કરશે ખરા એવું દેખાય. કારણ કે ખેડૂતને માંડવીનો ભાવ 650 રૂપિયાથી આપે. એક દી હું મોવાને જોતો તો ત્યાં વિડીયો વાળા હતા, તેને વિડીયો નહોતો ઉતારવા દેતા. મોવાને આજુબાજુ એમાં ક્યાંય હે કહો, બોટાદ લગભગ 650, 700 ને 800 રૂપિયાની માંડવી જાય. હવે મજૂર અહીંયા અમારે એવારના કાંઈ એવા ભાવ લે તો મજૂરને જ દેવા પૈસા, અમારે તો અહીંયા કાંઈ વધે ને. એટલે હવે જો આ કાંઈ કરે નહીં ને તો હવે તકલીફ પડી સરકારને એ 100%. કારણ કે અમારે હિતેશભાઈની ફરિયાદ કરી, ઘણા ખેડૂત ભેરા થયા હતા. અને હજી જો આ ખેડૂત ભેરા થઈને આંદોલન કરે ને તો જ હાલશે, નકર હાલવાનું નથી. એ વારના કે એવું છે ભાઈ.